તો ચાલો સમજીએ મહાત્મા ગાંધીના સાચા સ્વાતંત્ર્યના વિચારને. ગાંધીજીનું માનવું હતું કે સાચી આઝાદી તો આપણી અંદરના દુર્ગુણોથી મુક્તિ છે. પહેલું રત્ન છે સત્ય. ગાંધીજી માટે તો સત્ય જ ઈશ્વર હતું. અને એમનું કહેવું હતું કે સત્યના માર્ગ પર ચાલવા માટે ગજબની હિંમત જોઈએ. બીજું રત્ન અહિંસા. એ શીખવે છે કે પ્રેમ અને શાંતિમાં કેટલી તાકાત છે. આ બતાવે છે કે હથિયાર વગરની લડાઈમાં કેટલી તાકાત હોય છે. ત્રીજું રત્ન છે નિર્ભયતા, જે ગાંધીજીના જીવનનો મૂળ મંત્ર હતો. કેમ કે જ્યાં ડર છે ત્યાં સાચી આઝાદી ક્યારેય ન હોઈ શકે. હવે વાત કરીએ આત્મનિયંત્રણની, જેની શરૂઆત થાય છે બ્રહ્મચર્યથી. ગાંધીજી માનતા કે આત્મશિસ્ત વગર વ્યક્તિની સ્વતંત્રતા અધૂરી છે. આ નિયંત્રણ ખાવા પીવાની સાદી આદતો પર પણ લાગુ પડે છે. તેમનું માનવું હતું કે સાદું ભોજન વિચારોને શુદ્ધ અને સ્પષ્ટ બનાવે છે. છઠ્ઠું રત્ન છે અપરિગ્રહ, એટલે કે જરૂર કરતાં વધુ ભેગું ન કરવું. ગાંધીજી પોતે પણ બહુ જ ઓછી વસ્તુઓ સાથે જીવ્યા, એમાં જ એમની આઝાદી હતી. હવે વાત કરીએ સમાજ માટેના રત્નોની, જેની શરૂઆત થાય છે ચોરી ન કરવાથી. ગાંધીજી માટે ચોરી એટલે માત્ર વસ્તુઓ જ નહીં, પણ પોતાના હકથી વધુ લેવું તે. ગાંધીજીના દર્શનનો એક ખૂબ જ મહત્વનો ભાગ હતો સર્વધર્મ સમભાવ. તેઓ માનતા કે ધર્મો ભલે અલગ હોય, પણ બધાનો માર્ગ એક જ સત્ય તરફ જાય છે. અને છેલ્લું નવમું રત્ન છે સ્વદેશી, એટલે કે આત્મનિર્ભરતા. અને ચરખો, એ તો દેશની આર્થિક આઝાદીનું પ્રતીક બની ગયો. તો આ નવ સિદ્ધાંતોનો સાર શું છે? વાત એ છે કે ગાંધીજી માત્ર એક વ્યક્તિ નહીં, પણ એક વિચારધારા છે. જો આ નવ રત્નોને આપણે આપણા જીવનમાં ઉતારીએ, તો એ પરિવર્તનની ભાવના આપણી અંદર જ જીવંત થઈ શકે છે. કારણ કે અંતે સાચી દેશભક્તિ સારા માણસ બનવાથી શરૂ થાય છે.